One welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો આજની શરૂઆત રેસીપીથી જ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં રાત્રે છોલે ચણા પલાળી દીધા હતા અને મોર્નિંગમાં મેં એને તમાલપત્ર, પછી તજનો ટુકડો એ નાખી અને એને મેં કૂક કરી દીધા હતા, પ્રેશર કુકરમાં બાફી દીધા હતા. ફટાફટની રેસીપી આપીશ. તો તમે જોઈ શકો છો કે મેં આજે મારું ઇલેક્ટ્રિક કટર છે એમાં બે ડુંગળી, બે ટામેટાં, લીલા મરચાં અને થોડું લસણ, આ બધું મેં સાથે ક્રશ કરી દીધું છે. સાઈડમાં મેં થોડું ગેસ ઓન કરી અને કઢાઈમાં થોડું તેલ પણ મૂકી દીધું હતું અને ત્યારબાદ તેલ ગરમ થશે એટલે આપણે જીરું એડ કરીશું. જીરું એડ કર્યા બાદ હિંગ એડ કરી દઈશું અને જે બધું જ મેં ડુંગળી, ટામેટાં, લસણ, મરચાં બધું જે ક્રશ કર્યું હતું તે એને સોટે કરી લઈશું, સાંતળવા દઈશું. એકચ્યુઅલી પહેલાં ડુંગળી એડ કરવાની હોય છે. ડુંગળી થોડી સતળાઈ જાય ત્યારબાદ લસણ, મરચાં, આદુની પેસ્ટ અને પછી ટામેટાં એડ કરવાના હોય છે, ટામેટાની ગ્રેવી એડ કરવાની હોય છે. પરંતુ હું આ ફટાફટનું કામ કરી રહી છું તો મેં બધું એકસાથે જ ક્રશ કરી લીધું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં છોલે મસાલો એવરેસ્ટનો કાઢી લીધું છે. તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. આમચૂર પાવડર લઈ લીધું છે. તો એ બધા જ મસાલા આપણે એડ કરીશું અને થોડું આને પાંચથી સાત મિનિટ સરસ રીતના ગ્રેવીને સોટે થવા દઈશું. જલ્દીથી ગ્રેવી કૂક થઈ જાય એટલા માટે મેં મીઠું એડ કરી દીધું છે કે જેથી ગ્રેવી ફટાફટ કૂક થઈ જાય. અને બધા મસાલા જેમ કે હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, પછી છોલેનો મસાલો અને વચ્ચે છે આમચૂર પાવડર. તો મેં તમને બતાવવા માટે જ ડીશમાં કાઢ્યા છે. તો બધા મસાલા આપણે અત્યારે જ એડ કરી દઈશું. જો તમે છોલે રાત્રે પલાળ્યા હોય તો પછી એને બનાવતા બિલકુલ વાર નથી થતી, કેમ કે રાત્રે પલાળ્યા હશે તો એકદમ સોફ્ટ થઈ જશે. પછી ખાલી એને કામ કરતાં કરતાં તમારે બાફવાના જ છે અને વઘાર તો તમે જોઈ જોયું એમ ફટાફટ થઈ જશે. પછી મેં જે છોલે ચલા ચણા બાફેલા હતા તે એડ કરી દીધા હતા અને બે ગ્લાસ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હતું. મને રસાવાળા થોડા ગમે છે એટલે. અને હું એને સરસ રીતના ખદબદવા દઈશ. અને હા, આ છોલે ચણા જ્યારે મેં એડ કર્યા ત્યારે છોલે થોડાક જે આ બાફેલા છોલે ચણા છે એને મેં ક્રશ કરી લીધા હતા હાથથી અને પછી થોડા ક્રશ કરેલા એડ કર્યા છે કે જેથી ગ્રેવી ઘટ્ટ થાય. તો તમે પણ એવું કરો કે થોડા ક્રશ કરેલા પણ એડ કરો ને થોડા બીજા આખા રાખો. હા, આ મેં લાસ્ટમાં કસૂરી મેથીનો પાવડર તમે જોઈ શકો છો, કસૂરી મેથી મેં લાસ્ટમાં એડ કરી છે. અને હું ચીકુ મીકુના પ્રમાણે બનાવું છું એટલે બહુ સ્પાઇસી નથી બનાવતી. તમે તમારા પ્રમાણે મસાલા વધારે ઓછા એડ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે મેં એને એકદમ સરસ ખદબદવા દીધું, બધા મસાલા સરસ ભળી ગયા અને બહુ રસો નહીં પણ માપનો એવો મેં રસો રાખ્યો છે. અને અમે લોકોએ આને પરાઠા સાથે આ છોલેને એન્જોય કર્યા હતા. તમે રોટલી અને રાઈસ સાથે પણ એને એન્જોય કરી શકો છો. તો આપણા ગુજરાતીમાં કેવું હોય છે કે મહિનામાં કઠોળ બધાને ત્યાં બનતું જ હોય છે, જેમ કે બુધવારે મોસ્ટલી બધાને ત્યાં મગભાત બનતા હોય છે. અને એમ પણ એવું થતું હોય છે કે દરરોજ દરરોજ કયું શાક બનાવવું, તો તમે આનો એક છોલે ચણાનો ઓપ્શન વિચારી શકો છો. અને તમે જોઈ શકો છો કે આ જે મેં તમને પહેલાં પણ મારા વ્લોગમાં કીધું છે કે મારી પાછળ જગ્યા છે, ત્યાં મેં બધું ઉગાડ્યું છે. એમાં આ લીંબુનું લીંબુ લીંબુડી જેને કહેવાય એ મેં જ ઉગાડી હતી. અને આટલા વર્ષમાં અમે અહીંયા મારા ઘરમાં ખાસા ટાઈમથી રહીએ છીએ, તો આટલા વર્ષમાં એ ઝાડ મોટું થઈ ગયું અને કેટલા બધા સરસ લીંબુ આપ્યા છે. તો મને એ જોઈને એટલી ખુશી થાય છે કે મેં નાનું ઝાડ ઉગાડ્યું હતું, એ મોટું થઈ ગયું અને લીંબુ મીન્સ આટલા સરસ આવ્યા. એટલા બધા લીંબુ ખરી પડે છે ને, અને વાંદરા બી બધા બગાડે છે. એટલે મેં અને જે અમારા હેલ્પર બેન છે અમે બધા તોડી લાવ્યા, એ પણ ઘરે આટલા લઈ ગયા અને મેં પણ ફટાફટ આટલા હું હવે એને એરટાઈટ કન્ટેનરમાં નીચે ટિશ્યુ પેપર મૂકી સ્ટોર કરી અને ફ્રીજમાં મૂકી દઈશ. અને મીકુને હાલ હું દરરોજ પાણી તો આપું જ છું સ્કૂલમાં લંચને પાણી પણ, આ એક અલગ બોટલમાં ચીકુ મીકુને હું લીંબુનું શરબત પણ બનાવી આપું આપું છું, કેમ કે ગરમી બહુ લાગે છે એટલે લીંબુનું શરબત બનાવી આપું છું. અને મારી પાસે લીંબુ પણ ઘણા બધા છે. તો બહુ મને આ ટાઈપનું જાતે ખેતરમાં હું બધું જોઉં કે મરચાં ઉગેલા છે, લીંબુ થયા છે, તો એ બધું મને આમ નેચરલ વસ્તુ જોવાની બહુ મજા આવે છે. અહીંયા હું ધાણા મરચાંની ચટણી બનાવી રહી છું. તો મેં વોશ કરેલા ધાણા ધાણાને વોશ કરી લીધા છે. ત્રણ એક મરચાં લઈ લઈશું, થોડું આદું મેં છોલી લીધું છે અને લસણ લઈ લીધું છે અને એક લીંબુ લઈ લીધું છે. તો ફટાફટની આપણે ધાણા મરચાંની ચટણી બનાવીશું. અને ધાણા મરચાંની ચટણીમાં મેં જીરું લઈ લીધું છે, મીઠું એડ કરી દીધું છે અને ખાસ બરફ એડ કરીશ, બરફના ટુકડા, કે જેથી ચટણીનો કલર યથાવત રહે, ગ્રીન જ રહે. બરફના ટુકડા એડ કરશો તો જ તમારી ચટણી ગ્રીન રહેશે. છેલ્લે મેં થોડો ચાટ મસાલો પણ એડ કર્યો છે. તમે થોડા સિંગદાણા પણ એડ કરી શકો છો, દહીં પણ એડ કરી શકો છો, પરંતુ મેં ફટાફટની બનાવી છે કારણ કે મારે સેન્ડવિચ બનાવવી હતી. તો સેન્ડવિચમાં તો આ સેન્ડવિચમાં ગ્રીન ચટણી વગર મજા નથી આવતી. અને આ ચટણી એક વીક સુધી સારી રહે છે ફ્રીજમાં. તમે એરટાઈટ કન્ટેનરમાં, મેં એરટાઈટ કન્ટેનરમાં નથી મૂકી કારણ કે હું યુઝ કરી લઈશ, પરંતુ એરટાઈટ કન્ટેનરમાં એક વીક સુધી સારી રહે છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ચીકુ, મીકુ, નિલેશ અને આ મીકુની ફ્રેન્ડ છે ધ્યાની, તો એ લોકો ઊનો રમી રહ્યા છે. એકચ્યુઅલી મીકુની બર્થડેમાં મેં તમને બતાવ્યું હતું એ પ્રમાણે બે ત્રણ ગેમ અમે લાવ્યા હતા. સુનસુન ચોકડી લાવ્યા હતા, આ એક ઊનોની ગેમ લાવ્યા હતા, એનું હાઉસ લાવ્યા હતા. તો આ ઊનોની ગેમ તો હજુ એ લોકોને બરાબર આવડતી નથી, એટલે નિલેશ એ લોકોને શીખવાડી રહ્યા છે કે આ રીતના રમવાનું. તો હવે મીકુ દેખો કેવી ધ્યાનથી શીખી રહી છે કે આ રીતના રમવાનું. સાચું કહું તો મને બી નથી આવડતું, કેમ કે હું પણ રમી જ નથી. તો ચીકુ મીકુ જોડે હવે ધીમે ધીમે રમીશ એટલે મને આવડી જશે. અને આ મીકુની બેસ્ટ ફ્રેન્ડ છે ધ્યાની. અને આ એક સાંજની મારી વિડીયો ક્લિપ છે. એકચ્યુઅલી નિલેશને ખારી સિંગ અને ગોળ બહુ જ ભાવે છે, પરંતુ અત્યારે મારી પાસે ખારી સિંગ હતી નહીં. તમે ડીમાર્ટમાં જાઓ ને તો સિકંદરની જે ખારી સિંગ આવે છે બહુ જ ફ્રેશ ને બહુ જ સરસ આવે છે, એરટાઈટ પાઉચમાં આવે છે. પરંતુ અત્યારે એ અમે લોકોએ યુઝ કરી લીધી છે, એટલે નિલેશ મને એવું કહે છે કે તું મને જે સાદી સિંગ છે એ શેકી આપ, એ સિંગ ગોળ જ હું તો ડિનરમાં લઈ લઈશ, મારે બીજું કશું નથી ખાવું. તો એમની મોસ્ટ ફેવરેટ છે. તમે એમને રાત્રે એક વાગે પણ આપો ને તો પણ એ સિંગ ગોળ ખાઈ લેશે. તો મેં સિંગને એકદમ સરસ શેકી લીધી, કારણ કે થોડી ઘણી પણ કાચી રહેશે તો પેટમાં દુખશે. અને નિલેશ અને સાથે સાથે મેં પણ સિંગ ગોળ એન્જોય કર્યું હતું.
અને ચીકુની સ્કૂલમાં International Yoga Day means twenty વને હતો, ત્યારે ચીકુને આગલા દિવસે આ રીતના બનાવીને લઈ જવાનું હતું, તો ચીકુએ બનાવ્યું હતું. તમે જોઈ શકો છો એક કાગળમાં, તો મેં તમને બતાવી દીધું છે. અને અહીંયા હું તુવેરના દાણાનો પુલાવ બનાવી રહી છું, એ પણ રેસીપી તમને આપી દઈશ હું ફટાફટની. તો મેં બાસમતી બાસમતી રાઈસને પાંચેક મિનિટ પલાળી રાખી અને પછી બે પાણીમાં વોશ કરી લીધા છે. તુવેરના દાણા, વટાણાનો પુલાવ, ગ્રીન વટાણાનો પુલાવ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પરંતુ તુવેરના દાણાની ખીચડી વઘારેલી અને તુવેરના દાણાનો પુલાવ તમે ખાશો તો એ પણ તમને બહુ જ ભાવશે. અને અહીંયા તુવેરના દાણા જે છે એ મેં ગયા વર્ષે ફ્રોઝન કર્યા હતા, તો એનો હું બનાવું છું. અને તમે માનશો નહીં, મેં ગયા વર્ષે જે તુવેરના દાણા શિયાળામાં ફ્રોઝન કર્યા હતા ને તે હજુ પણ ચાલે છે મારા ફ્રીજમાં, અને હું એમાં વઘારેલી ખીચડી અને પુલાવ તો બનાવતી જઉં છું. તો તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું લીલી તુવેરના દાણા જે કે મેં ફ્રોઝન કર્યા હતા, મને જોઈતા હતા એટલા મેં કાઢી લીધા અને હેલ્ધી પણ છે. અને આ જે તુવેરના દાણા છે મેં જાતે ફોલ્યા નથી, મારા પિયરમાં કઠલાલમાં મારા મમ્મી મારી મમ્મી અને એમની ફ્રેન્ડ્સે ફોલી અને મને આપ્યા હતા અને મેં ટાઈટ કન્ટેનરમાં ફ્રોઝન કરી લીધા છે. તો આવું છે મમ્મીઓનું, આપણે એમને ફટાકથી કહી દઈએ છીએ કે અમારે આ જોઈએ છે, આ લેતા આવજો, અમારે લસણ ફોલેલું થોડું જોઈએ છે એ લેતા આવજો, તો મમ્મીઓ બધું કરી દેતી હોય છે આપણી માટે. અને તમે જોઈ શકો છો, આ પણ હું ફટાફટની રેસીપી તમને આપીશ. તો મેં એક બટાકું છોલીને સમારી લીધું છે, તુવેરના દાણા વોશ કરી લીધા છે, એક ડુંગળી રફલી ચોપ, મરચાં સમારી લીધા છે, થોડુંક અમથું તેલ લીધું છે. તમે જોઈ શકો છો, એકચ્યુઅલી થોડુંક નહીં, થોડું બે ચમચી વધારે પડી ગયું છે આમાં, આના કરતાં પણ હું ઓછું લઉં છું. પછી જીરું એડ કરીશું, લાલ મરચાં એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, બે નંગ લીલા મરચાં સમાર્યા હતા એ એડ કરીશું, એક ડુંગળી એડ કરીશું અને ત્યારબાદ તુવેરના દાણા અને એક છોલેલું બટાકું એડ કરીશું. એકચ્યુઅલી હું આ મોબાઈલથી શૂટ કરી રહી છું એટલે થોડું હલશે તો ચલાવી લેજો. અને અહીંયા તમે જોઈ શકો છો મેં હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને શું કહેવાય કે કિચન કિંગ મસાલો જે આવે છે એ પણ લીધો છે. તમે બિરયાની મસાલો પણ લઈ શકો છો. તો બધા રૂટીન મસાલા મેં લીધા છે કે જેમાં હળદર, ધાણા મરચું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને થોડો કિચન કિંગ મસાલો લીધો હતો. મીઠું પણ નાખી દઈશું અને માપનું પાણી એડ કરીશું. ફૂલ ગેસ પર ત્રણથી ચાર સીટી વગાડી દઈશું અને વરાળ રિલીઝ થાય ત્યારે આપણે ખોલીશું. તો તમે જોઈ શકો છો આ પુલાવ ગરમ ગરમ જ સરસ લાગે છે. તો તમે ગરમ ગરમ જ એને ખાઓ અને એન્જોય કરો તુવેર દાણાનો પુલાવ. હું તમને મળું નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.